દિયોદર ભાભર હાઇવે પર મોડી રાત્રે ભંગારના ગોડાઉનમાં આગની ઘટના. મોડી રાત્રિએ ભંગારના ગોડાઉનમાં આગ બની બેકાબુ. દિયોદર ભાભર હાઇવે પર મોડી રાત્રે ભંગારના ગોડાઉનમાં આગની ઘટના બની છે. મોડી રાત્રિએ ભંગારના ગોડાઉનમાં આગ બની બેકાબુ. સ્થાનિક લોકોએ આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો. ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ તંત્ર દ્વારા ફાયર ફાઇટરની ટીમને પણ જાણ કરવામાં આવી હતી. ભાભર, થરા અને થરાદ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવતા ભારે મથામણ કરવામાં આવી હતી. મોડી રાત્રે સતત 4 કલાક સુધી આગે લીધું વિકરાળ સ્વરૂપ. વધુ આગ ભભૂકતા તંત્ર દ્વારા ડીસા પાલનપુરના ફાયર ફાઇટર ટીમને પણ જાણ કરવામાં આવી હતી. ડીસા પાલનપુરની ફાયર ફાઇટર ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં ભંગારના ગોડાઉનમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ગોડાઉનમાં કોઈએ આગ ચાંપી કર્યા હોવાનું ભંગાર ગોડાઉનના માલિકને આશંકા છે. સતત 4 કલાક ફાયર બ્રિગેડ દ્વારા ભંગારના ગોડાઉનમાં આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. આગ પર કાબુ મેળવતા લોકોએ અને તંત્રએ લીધો હાશકારો.